જુમ્મા મસ્જિદ વાળા મોમાઈનુદ્દીન બાવાની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા. હઝરત સૈયદ મોઇનુદ્દીન અજીમુદ્દીન કાદરી સાહેબના દુઃખદ અવસાન થયેલ હોય ગત રાત્રિના 9 કલાકે તેઓનો જનાજો ખાટકીવાડાથી દોસુ મિયાની મસ્જિદથી જમનાબાઈ હોસ્પિટલથી બહાર આવી મેઇન રોડ થઈ જુમ્મા મસ્જિદ પાસે ગેંડી ગેટથી માંડવી સુધી રોડ ઉપર લાવવામાં આવ્યો હતો. તે જણાજાની નમાઝ અદા કરવામાં આવી હતી. જણાજાની નમાઝ અદા કર્યા પછી માંડવીથી જનાજાને પાણી ગેટ દરવાજા થઈ મેઇન રોડ થઈ આસ્થાને અઝીમે મિલ્લત ખાતે તેઓની મોડી રાત્રિના સુપુરુદે ખાક એટલે કે તેઓની દફન વિધિ કરવામાં આવી હતી. પરદાનશીન બાવા સાહેબની અંતિમ યાત્રામાં ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યોમાંથી પણ બાવાના ચાહનારાઓ તથા મુરીદો હજારોની સંખ્યામાં જોડાયા હતા.
જે મોઇનુદ્દીન બાવાની ઇંતકાલ ગઈકાલે થયો છે, એમના ડેથના લીધે આજે એમનો જનાઝાની જે વિધિ હતી એ પૂર્ણ થઈ છે અને જે નમાઝ છે એ પૂર્ણ થયા પછી તમામ જે એમના અનુયાયીઓ છે એ વિખેરાઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા અને હાલમાં આ જે એમનું દફન વિધિ છે એ પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે.